નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. મહુવા તાલુકાના વાંસકુઈ ગામે દર વર્ષે હોળીના આગલા રવિવારે ગોળીગઢ બાપુનો મેળો ભરાય છે. દક્ષિણ ગુજરાતનો આ મોટો મેળો ગણવામાં આવે છે કે જ્યાં લાખોની સભામાં શ્રદ્ધાળુઓ અહીં ગોળીગઢ બાપુના મેળામાં ઉમટી પડ્યા હતા. સુરત જિલ્લાના આદિવાસી વિસ્તાર ગણાતા એવા મહુવા તાલુકામાં કંઈક અલગ રીતે હોળી પર્વની ઉજવણી કરાય છે. મહુવા તાલુકાના વાંસકુઈ ગામે આવેલ છે, જ્યાં વર્ષોથી ગોળીગઢનો મેળો ભરાય છે અને આ મેળો હોળી પર્વના આગળના રવિવારે જ વર્ષોથી યોજાય છે, જે દક્ષિણ ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડે છે. આ મેળો યોજવાનું કારણ પણ એવું છે કે લોકવાયકા મુજબ વર્ષો પહેલા અહીં ગામમાં બે ભાઈઓ રહેતા હતા, જ્યાં હાલ મંદિર બનાવવામાં આવ્યું છે, જ્યાં ઢોર ચરાવવા માટે તેઓ આવતા અને મંદિરની જગ્યાએ બેસીને ગુમડા, ઓરી, અછબડા જેવા રોગોના દર્દીઓને તેઓ આયુર્વેદિક દવા આપતા અને લોકોનો રોગ પણ દૂર થઈ જતો હતો. વર્ષો સુધી દવા આપ્યા બાદ બેમાંથી એક ભાઈ હોળી પહેલા આવતા રવિવારે જ મૃત્યુ થયું હતું અને બીજા ભાઈનું પણ બીજા દિવસે એટલે કે બીજા વર્ષે હોળીના આગળના રવિવારે જ મૃત્યુ થયું હતું.
છે. મારું નામ મુકેશભાઈ છોટુભાઈ પટેલ છે. હું આ જ ગામનો, વાંસકુઈ ગામનો વતની છું. અહીં બહુ જૂના સમયથી, એટલે મતલબ બહુ વર્ષોથી ગોરીગઢ બાપુના દર્શન માટે લોકો આવે છે. અહીં દર્શન કરવાથી લોકોની બધી કામના, મનોકામના પૂરી થાય છે. લગભગ 48 કલાકની અંદર 30થી 40 લાખ માણસો વારાફરતી આવીને દર્શન કરવા માટે અહીં આવે છે અને દરેક ભાવિ ભક્તોની મનોકામના અહીં આવવાથી પૂર્ણ થાય છે.
ગોળીગઢ મેળા તરીકે અહીં દર વર્ષે ઉત્સવની ઉજવણી કરવાનું ગ્રામજનોએ નક્કી કર્યું હતું. જેઓ પણ અહીં માનતા રાખતા તેઓ અહીં ગોળીગઢ આવે છે અને રોગ સારો થઈ જતા લોકો અહીં પોતાની માનતા પૂરી કરી જાય છે. આ ગોળીગઢ મેળામાં મંદિરની ફરતે મોટી સંખ્યામાં વેપારીઓ સ્ટોલ પણ લગાવે છે અને રોજીરોટી પણ કમાય છે. વર્ષો વર્ષ અહીં શ્રદ્ધાળુઓની સંખ્યા વધતી જાય છે. ગ્રામજનોની પણ એવી તો શ્રદ્ધા રહે છે કે શ્રદ્ધાળુ અને અહીં આવન જાવનમાં તકલીફ નહીં પડે એ માટે કેટલાક ખેડૂતોએ તો પોતાના ખેતરનો ઊભો પાક પણ કાપીને પાર્કિંગ માટે જગ્યા કરી દીધી હતી. દક્ષિણ ગુજરાતનો સૌથી મોટો મેળો અહીં ભરાતો હોય સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લામાં રહેતા આદિવાસીઓમાં આ મેળાનું ખાસ મહત્વ રહેલું છે. Reporter Hitesh Parikh, AB48 news, Bardoli.